સુરતના ગોડાદરા વિસ્તારમાં આહિર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા 31મા સમૂહલગ્ન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી 14મી ડિસેમ્બરના રોજ 189 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને સંતો, મહંતો તેમજ સામાજિક અને રાજકીય અગ્રણીઓ દ્વારા તેઓને આશીર્વાદ આપવામાં આવશે. સંસ્થાના પ્રમુખ જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે આહિર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા પર્વત ગોડાદરા ખાતે 31મા સમૂહલગ્ન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં 189 જેટલા નવયુગલો પ્રભુતામાં પગલાં માંડનાર છે. નવયુગલોને આશીર્વાદ આપવા માટે વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેબિનેટ અને જળશક્તિ મંત્રી CR Patil, cabinet મંત્રી અન્નપૂર્ણા દેવી, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ ધારાસભ્યો અને કોર્પોરેટરો પણ ઉપસ્થિત રહેનાર છે તથા સુરત શહેરમાંથી અને ગુજરાતના 300 આગેવાનો ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપનાર છે. ત્યારે આહિર સમાજના આ મંચના માધ્યમથી સમૂહ લગ્નની સાથે સામાજિક સમરસતા વધે અને સમાજ સંગઠિત બને અને 21મી સદીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેના માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ તેમજ પર્યાવરણ જાગૃતિ અભિયાન તેમજ જળ એ જ જીવનના સૂત્રને સાર્થક કરવા માટે અનેકવિધ કાર્યક્રમો પણ કરવામાં આવનાર છે. આ સમૂહલગ્ન મહોત્સવ દ્વારા જનજાગૃતિ લાવી સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, કન્યા કેળવણી માટે જાગૃતિ આવે તેમજ ઉચ્ચ શિક્ષણમાં પણ સમાજની યુવા પેઢી આગળ વધે તેવા માટે પણ સમાજના આગેવાનો દ્વારા હાકલ કરવામાં આવનાર છે.
આહિર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા 31મા સમૂહ લગ્ન સમારોહનું સુરત ખાતે આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં 189 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. આ નવયુગલોને આશીર્વાદ દેવા માટે પરમ પૂજ્ય વંદનીય મોરારી બાપુ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટ મંત્રી શ્રી CR Patil સાહેબને ગુજરાતના ધારાસભ્યશ્રીઓ અને ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ ખાસ ઉપસ્થિત દીકરીઓને આશીર્વાદ આપવા માટે રહેવાના છે. 1 લાખ કરતાં વધારે લોકો આ કાર્યક્રમમાં હાજરી આપી અને કાર્યક્રમની શોભા વધારવાના છે. કાર્યક્રમને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. 1 લાખ લોકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરી છે. અને ખાસ વિશેષ મારે વાત એ કરવી છે કે આ જે 189 નવયુગલો જે છે એમાં 20 જેટલી દીકરીઓ જે છે, પિતા વિહોણી જે દીકરીઓ છે, એનો પણ અમને વિશેષ આ લગ્નમાં કામ કરવાનો, આ પ્રસંગમાં શોભા વધારવાનો અવસર અમને મળ્યો છે. બીજું ખાસ વિશેષ વાત એ કરવી છે કે દીકરીઓ દીકરાની જે સમજણ છે એના માટે તમને કહેવું છે કે આમાં લગભગ 40એક દીકરા દીકરી એવા જે છે કે જે વેલ એજ્યુકેટેડ છે, કોઈ ડૉક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ સર્જન ડૉક્ટર છે, કોઈ ફિઝિશિયન છે, આ લેવલના નવયુગલો ખાસ કરીને આ સમૂહ લગ્નમાં જોડાણા છે. એટલે યુવા પેઢીને સૌથી મોટો સંદેશ છે ખરેખર કે આમાં માત્ર ગરીબ લોકો જોડાય એવું રહ્યું નથી, પણ જે પરિવારની સમજણ છે એ પરિવારના સભ્યો પણ જોડાય છે. એટલે યુવા પેઢીને સૌથી મોટો મેસેજ છે. આ કાર્યક્રમની સાથે સાથે સમાજને શિક્ષણ માટે સમાજની ખૂબ જ પ્રગતિ થાય અને યુવા પેઢી શિક્ષિત બને અને સાથે દીક્ષિત પણ બને એના માટે મંચ ઉપરથી સમાજના આગેવાનો આહવાન કરવાના છે. આ કાર્યક્રમની સાથે સાથે 200 જેટલા ડૉક્ટરોએ સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પની ખૂબ મોટી વ્યવસ્થા કરી. સાથે સાથે પર્યાવરણ જાગૃતિ હોય કે જળ અને જળ જીવન હોય એના માટેના પણ વિવિધ કાર્યક્રમો આપી અને આ કાર્યક્રમમાં સમાજને અને માનવ સમાજના કલ્યાણ કરવા માટે થવા માટેના એક મોટો સંદેશો આપવામાં આવશે.